જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે જઈશી સપ્તાહે બપોર પછી. સવારમાં જઈ આવ્યો તો બ્લોગ નહોતો બનાવ્યો. અને તમે કેમ છો બધા? મજામાં જ છો? તો ચાલો જઈએ. અને આજ મિત્રો છે સપ્તાહનો છેલ્લો દિવસ. આજ સપ્તાહે પૂરી. બપોર પછી આપણે જે બાકી છે ગીતાજી વાંચવાની વાંચીએ અને પછી પોથીને પાછી રામ મંદિરે પધરાવી દઈએ. તો ચાલો ગાયો ગાયે જઈએ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
હો હરિ અનંત.
તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ end કરી. મળી તમને નવા બ્લોગમાં. તો મિત્રો, તમે જોયું કે આપણે આજનો સપ્તાહ પૂરી થઈ ગઈ, બધું હકેલાઈ ગયું અને દૂધ દઈને પછી સીધો આપણે મોતી કરવા બેસી ગયા હતા. અને આજ જમવાનું ઘરે હતું. સપ્તાહ પૂરી થઈ ગઈ, સ્વયંસેવકનો હોદ્દો હતો એ વયો ગયો. તો ચાલો, અને મિત્રો, પોથી ઘરે ઘરે જે ભાગવતજી હતા, શ્રીમદ ભાગવત પુરાણ, એ ઘરે ઘરે ગયું આપણા ગામમાં આખામાં. અને શાસ્ત્રીજી પણ પોતે પહોંચ્યા, જે જે ઘરે બોલાવવા આવ્યા ત્યાં ત્યાં. તો એ બધું હતું. અને આજથી સપ્તાહ પૂરી, આજથી પાછા વાડીએ કન્ટિન્યુ, કાલથી જાહી. તો મળી તમને નવા વ્લોગમાં, ત્યાં માટે બાય બાય.